હરિપુરા લો લેવલ કોઝવે પરથી ટ્રક નદીમાં બાડોલી તાલુકાના હરિપુરા ગામે આવેલા તાપી નદી ઉપરના કોઝવે ઉપરથી એક ટ્રક નદીમાં હતી બાડોલી તાલુકાના હરિપુરાથી ખંજરોલી તરફ જઈ રહેલી એક ટ્રક નંબર જી ઝીરો ફાઈવ વી ઝીરો ફોર થ્રી એટ સાકડા પુલ ઉપરથી પસાર થતી હતી આ સમયે સામેથી આવતી મોટર સાયકલ ને બચાવવા જતા ટ્રક એક તરફ ખેંચાઈ જતા સીધી પુલ પરથી તાપી નદીમાં ખાબકી હતી ટ્રક નદીમાં ખાબકતા જ લોકો તુરંત પહોંચી ગયા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી ટ્રકમાં સવાર ડ્રાઈવર કંડક્ટરને સામાન્ય ઈજા થઈ હતી બંનેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવાની કામગીરી હાથ ધરી હતી આ ટ્રક પટેલ કાટિંગની પૂજાભાઈ ખાટ રહે તુંડી તાલુકો પલસાણાની હોવાનું ઘટના સ્થળ પરથી જાણવા મળ્યું હતું ઈજાગ્રસ્ત ચાલકને લોકોએ નજીકની દામોદરદાસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા જ્યાં નાક અને માથામાં નજીવી ઈજાની સારવાર બાદ તેને રજા અપાઈ હતી અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતા થતાં રાહત અનુભવાઈ હતી